અલ્યા, તારે આલદાન ફાળાના પૈસા આયા હે નહીં. નવરાત્રીમાં બધા છોકરા કહી રહ્યા હે કે કલાકાર લાવો હે. કલાકાર જોઈએ હવે, કલાકાર.
જય માતાજી હેમતાજી, જય માતાજી.
અરે જય માતાજી, જય માતાજી. બેહો બેહો.
શું બેઠા બેઠા વિચાર કરો
લે, આ વિચાર તો એમ કરતા હતા કે છોકરા બધા હાલદાન કહી રહ્યા હે કે કલાકાર લાવો હે નવરાત્રી મહોત્સવ માટે.
શેના માટે? નવરાત્રી માટે? હા બરોબર. તે લવાય શું, મારું આયોજન તો હતું જ.
પણ તમારી વાત સાચી ડેલિકટ, પણ કલાકાર ગોતશું ચાકણ?
તો હવે બે ભેગા થયા તો કરશું તો ખરા ને યાર.
પણ કલાકાર આટલા ગોતશું ચાકણ?
હવે એ તો જઈએ આપણે ફેંકતા ફેંકતા.
પણ પૈસામાં તો હું બેઠો હતા સુધી તો વાંધો નહીં, પૈસામાં તો વાંધો નહીં.
હા જય માતાજી.
અરે જય માતાજી ભમતાજી, જય માતાજી હમતાજી.
અરે જય માતાજી, જય માતાજી.
કમસાજી આવી ગયા લ્યો.
બેહો બેહો બેહો.
શું કરો કયો?
આ વાત કરી રહ્યા હતા પેમતાજી આયા તે હું વિચારી રહ્યો હતો કે હાલદાન બધા છોકરા એમ કહી રહ્યા કે કલાકાર લાવો હ.
હા
કલાકાર લાવવાની વાત છે એમ ને?
હા,
હોય
તો કલાકાર તો બધો એક જબરજસ્ત છે.
કેવું ગાય, કેવો કલરનો
એ મારા કરતા આમ તો મારા જેવો જ છે કારો, પણ એનો અવાજ કેવો ખબર?
કેવો હોય
કોયલ કરતા મધુર
એવો જ જોવે આપણે.
એવો જ જોવો,
એવો જ.
હા
એવો જ જોવો.
થોડુંક બજેટ ટાઈટ હશે હો ભાઈ.
પણ બજેટમાં તો હું નહીં બેઠો સરપંચ,
સરપંચ બેઠા હોય, સરપંચ તમે થોડા કાકુ પાકું કરો તો શું કરવાનું?
પણ હું નહીં બેઠો પાંચ ગામનો આગેવાન.
હા તો આગુ પાછું જ કરશે, માગે એમ ના દઈ દેવાના વાત કરો.
એટલે માગે તો ના દાલવાના હોય ને, કોણ હાલે માગે?
એ તો કોઈ બી ના જોડે જવા તો એ 5-25 ચડે ને જ કે
5-25 ઉષા હાલવાના આપડે.
હોય, બરોબર ને સરપંચ?
બરોબર બરોબર.
તો કરો આયોજન, ચલો જઈએ. ચી બાજુ હોય?
એનું ઘર ચી બાજુ આવ્યું
ઘર મારે ફોન કરીને પૂછવું પડશે પાછું.
તો ફોન કરી જો.
એટલે ગામનો કે બહારનો? પેલા એ કયો.
બહારનો હે
ના ના, બાજુના ગામનો જ છે.
બરોબર, તો એનો વળી કાચો નો ને.
કાચું પાચું તો ઘર મેં ભાર્યું જ છે એમ તો.
હા હા
એટલે આપડે વળી તોય થોડું ઘણું પૂછતા પૂછતા તો પોકી દઉં, આમ તો પોકી જ જાઉં વળી.
એવું એમ?
હવ
હાલો તો એના ઘરે, હાલો
તો ભાઈ વાત કરી જુઓ. ચલો
હેડો તણ હેડો.
એના ઘરે. દોડે.
કૂતરું આવ્યું લે.
લે એ ખોલ ખોલ ફટાફટ ખોલ ખોલ. આનું ઘર ના, આનું ઘર કલાકારનું, આનું ઘર. એટલે એટલે આનું ઘર ને કલાકારનું
આરવી
એટલે આ તો માઇક ને ના લટકતું હોય યાર.
આનું જ ઘરે.
એટલે ઈચ્છા પાર્લર નો ધંધો કરે ભલા માણા, માઇક ને એવું ના લટકાયા.
એવું હોય?
ઓવે કલાકાર
આ કલાકાર હે?
એટલે કલાકાર
એટલે કારીગર હે.
એટલે કારીગર ને એ કલાકાર કલાકાર.
એટલે
એટલે આપડે તો કલાકારના ઘરે નહીં આયા.
હું ભૂલી ગયો લ્યો, મને તો યાર મગજમાં રહેતું નહીં. મૂકું કારીગર ના કરાય.
ત્યાં કારીગર કેવો? એટલે કલાકાર અંદર અંદર કરી ગયો.
ચમ અંદર બહાર કાઢી રહ્યો છો, આમ ફરી જવાનું, આ આમ જોજે, આમ ફરી ફરીને બધું આવવાનું કર્યું.
ચાલો સરપંચ આમ લા કલાકાર.
શું આયોજન ખબર પડતી નહીં.
ટીણિંગ ટીણિંગ થાય. એટલે કોઈ હે કરે?
લા ખાટલો તારી બહાર બેહો, કલાકાર નાવો બેઠો હોય આવે.
હે કમસાજી,
એટલે કમસાજી સરપંચને તો બેહવા દો.
એટલે બેહો બેહો, હું તો ભૂલી જ જાઉં પમતાજીને.
આ કોણ હતું?
આ કોણ હતું?
હલો ટીણિંગ ટીણિંગ વગર નીરો લાગે હું હોય.
એવું હોય?
બેહો. એટલે કમસાજીને બેહવાનું.
હું સરપંચ હું વાત એટલે સરપંચ તમે હો નહીં, હું તો ભૂલી જાઉં.
એટલે સરપંચ હું. એટલે ઘડીએ વડીએ ભૂલી જાવ યાર.
તું તો એક આમ આદમી હે.
અલે મેહુલ, એટલે આ એને હળા રાટ આય.
હા હો.
એટલે વાટ જોઈને બે રહ્યા બાર.
હલો ને પેલા હાકરે જલ્દી કાકા હેલો બહાર બેઠા ખાટલો ઢારી.
હારું તું રૂમાલ લેતા જા.
હા હારું હારું.
કમ્પ્લીટ. મોટા પાયે આયોજન કરું નવરાત્રી નું. એટલે શું લાગે મેહુલ તાજો? એટલે મેહુલ, એટલે લાગે ચું
અરે અરે બોલો, એક નંબર લાગે હે.
આમ રમતાથી કલાકાર લાગુ જુઓ
હા હા, માઇક બાઈક ચાલો એટલે કમ્પ્લીટ લાગશે.
એવું હોય ને.
ઓવે હેલો હેલો હેલો, કાંઈ પેલા ખાટલો ઢાળીને બેઠા.
દરવાજો ખુલ,
હેલો
દરવાજો ખુલ જાય.
હા ખુલી
કલાકારો તો તડકા મેં હેરાન નહીં સરપંચ સાહેબ.
વાત સાચી છે, કલાકારને તો ટોકો પાડો.
જોયા ઘરમાં જઈને
અલા ના તો કોકના ઘરમાં ભલા માણા બે હો ને યાર.
એવું હો.
તાણ કઈ ખબર જ પડતી નહીં, ડોહા મોટા થયા તોય.
હા તો કહું ટોકો પાડ્યો, બીજું શું.
વાત સાચી.
અરે આવો ભગવાન, જય માતાજી.
જય માતાજી, જય માતા,
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
આવો, બે આવવાનું કઈ નહીં, આ બુકિંગ થઈ ગયા બે.
ઉભા રહ્યો ઉભા રહ્યો.
હા વિસનું અમને ડુહાય તો.
લા લો ખુરશી.
જાઓ.
એ
પણ હવે કલાકારને તો બોલાવો.
જો બોલાવતા હું.
એ કાકા કલાકાર હું હોય
તમે
તમે કલાકાર હો?
તમને ના લાગ્યું?
લાગી તો નહીં.
જે એંગલ કલાકાર લાગે.
એ તો વાત કરો, જે એંગલ લાગે કલાકાર આડી.
કલાકાર જ છું હું. તમારે શું કામમાં આવ્યા હતા એ કોઈ પેલા મને.
પણ કલાકાર હોય તો ડેમો તો લેવડાવી દો.
એટલે ડેમો ડાયરેક્ટ ના લેવાય, શાંતિ તો રાખો સરપંચજી.
એટલે શાંતિ રાખો, તમે કલાકાર હો?
વાહ, કલાકાર જ છું.
હું તેરે નામ જેવું કર્યું
એ તેરે નામ નહીં, સ્ટાઇલ હે,
સ્ટાઇલ હે
કલાકારની સ્ટાઇલ એમ.
સ્ટાઇલ હે. હા, તું આમ પાછળ આવીને ઉભો ને કોકને ખબર પડે કે કલાકાર. તમે શું લેવા આવ્યા હતા કાકા?
અમે તો નવરાત્રીનો પ્રોગ્રામ આલવા આવ્યા હતા. બાજુના ગામનો હું સરપંચ છું. આ મારા ગામના ડેલિગેટ છે અને આ મારા ગામનો રહેવાસી છે.
એ જય માતાજી રહેવાસી ને જય
જય માતાજી.
જય માતાજી,
માતાજી.
જય
જય માતાજી.
એ સરપંચ શ્રી ને જય માતાજી,
માતાજી. અરે જય માતાજી,
એ બધાને જય માતાજી,
ડેલિકેટ સાહેબ ને જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
હવે મારું ઇન્ટરવ્યુ વાળી દઉં તો મારું નામ રમતો છે કલાકાર,
રમતાજી હો, યાદ રાખજો.
અને હું ગાઉં એટલે જેવું તેવું ના ગાઉં પાછું.
એવું પાછું એમ
હા,
ધૂનની ડમરી ઉડે.
ધૂનની ડમરી ઉડે,
ધૂનની ડમરી ઉડે ને કાંટા તો જંતર વગડતા જાય ને માણસો.
માણસો જતા રે.
એટલે માણસો એટલે આ ડિસ્કો કરવા આવે.
ડિસ્કો કરવા આવે એમ ક્યાં તો માણસો જતા રે એમ.
હો એમ તો ચોક પાડો ને, માણસો ચાકણ જતા રહે.
હોવે, ડિસ્કો કરવા આવે.
મને ચોક પાડો.
ને તમારે શું કારણ આયા તા?
અમે આયા હતા નવરાત્રીનો પ્રોગ્રામ આલવા.
પ્રોગ્રામ આલવા આયા તા, પણ
આ અમારા આગેવાન હો, આગેવાન, પાંચ ગામના આગેવાન હે.
મારા ત્રણ જગ્યા ફિક્સ થઈ ગયેલું હોય.
કઈ જગ્યાએ?
હોય.
તો પછી અમે ઘરે જઈએ.
જાણો તો ખરે.
ના ના ના, એમ તો હું કરેલો, હું આવી જ જઈશ તમને તમારો હવે સરપંચ સાહેબની શરમ તારીને હું તમારામાં આવી જઈશ.
હા, પાંચ ગામના આગેવાન હે, પાંચ ગામના.
હા, તો એટલે મેં કીધું ખરું, તમારી શરમ તારીને હું તમારા ગામમાં ગાવા આવીશ.
એવું એમ?
હા,
એટલે પણ આટલા બધા મોટા સરપંચ ચા બાનું તો નામ લ્યો.
એ જ કહેતો હતો.
ઓળખાણ પાણી હે સાતો નહીં, પાણી લેતા જા, પાણી લેતા.
એ
પાણી તો પીએ, ચા ના તમે હોટલ જઈને પી લેવું.
પાણી તો પીવડાવો.
એક તો રિક્ષા વાળો મેલવા આવ્યો નહીં,
આવ ના ચાલે, પણ એક કલાક એને ચાપે તપીએ નહીં, મેં કે પાણી લે પી લઈ આવો.
એક તો 2.5 કિલોમીટર તો હેડી ના રિક્ષા વાળો
આ પેલું કૂતરું
હા, કૂતરા
કૂતરું તો
આવો ના આવો તો કૂતરા રાખો.
આ બટકા ચેવા ભર્યા આમ જુઓ,
કૂતરાનું નહીં, મને વાત આયે મને
આ બટકા ભર્યા જુઓ.
સિક્યોરિટી લઈ જાઓ, મારા સિક્યોરિટી ને હારે ને હારે.
આ સિક્યોરિટી હે
બોલા, પાણી લે લે લ્યો સરપંચ સાહેબ પાણી.
અમે ના દેખાણા.
સરપંચ સાહેબ પેલા
સરપંચ પેલા એમના લીધે આપણું ગામ ટકી રહ્યું હોય.
હા, એ વાત
લ્યો ડેલીકર.
લો ડેલિકેટ.
હું જો હો તમને. પાણી જબરું હો ભાઈ, જબરજસ્ત પાણી.
કેવું લેબુ શરબત નું બનાવ્યું, લેબુ શરબત, પણ લેબુ નહીં નાખ્યું અંદર. હો, મેં કીધું મને ભલાવ પાણી તમ તાર. હું તો
હવે કમસાજી સરપંચશ્રી,
બોલો ને ડેલીકર.
હવે આના હે ને એકાદો ડેમો બેમો લેવડાવો, ગીત બીત ગવરાવો.
હા, ડેમો તો લેવો જ પડશે ને.
આપણાના કમસાજી એમ કહેતા હતા મીઠો કોયલ જેવો અવાજ છે,
એવું એમ?
એટલે કોયલ જેવો મધુર,
મધુર કોયલ નહીં, મધુર જેવો અવાજ,
મધુર અવાજ, મધુર જેવો અવાજ.
એટલે આમ કોયલ જેવો મધુર અવાજ.
કોયલ જેવો મધુર બે હંગ.
હા હા,
તો આમ જો પણ કોયલ જેવો મધુર અવાજ તમારો કાઢો, તમે સાંભળીએ અને બુકિંગ કરીએ, તમને અમને સારું લાગે તો બરોબર.
એવું હોય
હા સરપંચશ્રી બરોબર એમ બોલજો તમે હો.
હા, બરોબર બરોબર.
મને તો પૂછો.
કમસાજી બરોબર હે ને?
હા બરોબર બરોબર,
હા કરો ચાલુ,
ચાલુ કરું તો ગઈ નાખું તાર.
ગઈ નાખો.
ગઈ નાખો તા.
નાખો તો.
પમતાથી તો એને આમ એક્શન સારી કરે.
એ ભમતાજી, શું થયું? એ ડેલીકટ, ડેલીકટ,
એટલે આ કલાકાર યાર, તમે શું કરો યાર?
અલ્યા એ કલાકાર,
હવે તો લઈ લીધી પમતાજી.
આ કલાકાર હે.
તું કોણ આવો ને લ્યા. ના રવા દે,
હા, આ ટીચી ના શું
તો શું થયું? હું ગઈ નાખું તા.
એક કામ કરો, તમે ઊભા ઊભા ગઈ લો,
દવાખાનું બાજુમાં જ છે, ગઈ નાખું તા.
દવાખાનું એટલે જ બાજુ નાખ્યું લાગે હો.
તમે હવે બંધ થો તો
એટલે જ દવાખાનું બાજુમાં લાગે.
ઊભા થઈને ગઈ નાખો તમે તો હારા લાગો.
ઊભા થઈને ગઈ નાખો તમે.
અહીંયા બેહારવા નહીં, ઊભા થવાનું અહીંયા
તમારે અહીંયા ઊભા ઊભા ગાવાનું.
પેલો રૂમાલ જોતો લેતા મારું ગઈ નાખું તા.
ગઈ નાખો.
હો ગઈ નાખો.
તેરે નામ તેરે નામ એ દિલ કિયા
શી હા, હિન્દી ગીતડા નહીં ગાવાના, હિન્દી ગીતડા નહીં
એટલે આ
હે
ગાવાના.
હિન્દી ગીતો સાંભળવા આવ્યા લે આ તો.
જીવન અપના સારા.
એ એ એ
શું થયું?
હિન્દી ગીતો નહીં ગાવાના.
હિન્દી ગીતો નહીં ગાવાના નવરાત્રીમાં, હિન્દી ગીતો નહીં ગાવાના.
લ્યો,
નવરાત્રીમાં ગુજરાતી, પ્યોર ગુજરાતી.
આ પ્યોર ગુજરાતી તો શુદ્ધ ગુજરાતી.
પિયર ગુજરાતી નહીં, શુદ્ધ ગુજરાતી.
કે વનમાં એ ચાંદલિયો ગયો ને રસિયા મોરા સૂરજ કઈ લાગ્યો, કે રસિયા મોરા રસિયા મોરા રસિયા મોરા એ રસિયા મોરા શેરીએ પણાવો સાથ રે.
હો હો,
ઓહો,
જેવું કયો
જબરદસ્ત હો.
અવાજ તમારો કોયલ જેવો સારો.
ચાલે
આટલામાં જબરજસ્ત, આટલામાં જબરજસ્ત.
હે
આખી આખી નાઈટું ખેંચવાની 10 દાડા.
એ ગયા શું શેરીએ પરાવો સાદરે, એટલે મેં એ કરી કરી
એવું હોય?
એવું
હું તો કહું તમે પતાઈ નાખ્યું આટલું.
એવું હતું.
જેવું કયો
આમ તો સારું ના લાગ્યું
સારું તો લાગ્યું, પણ 10 દાડા આખી આખી નાઈટ ખેંચવાની, થોડુંક આમ વધારે ગૌરવ.
ના, અવાજ તો સારો હોય.
હોય. અને ખેંચી નહીં આપો ને તમે.
આપણે મજા લેતા જઈએ થોડીક થોડીક.
ખેંચી હશે એ તો.
ડેમો આલ્યો, ખાલી ડેમો. આ તો ડુહાન તો ગાતા ગાવા આવો બી હાલતો.
10 દાડા ખેંચવાના, ખેંચી શકશો નહીં એમ કહું.
અરે 25 દાડા ઈ કારા ખેંચી નાખ્યા પૂછો.
એટલે સરપંચજી તમે કયો ના કઈ
ડેમો વાળો
ડેમો આલ્યો, સરપંચ સાહેબ ને ખબર પડી હતી તરત. એટલે ખબર હે તમને?
વાહ વાહ, સાચી વાત.
આન પૂછો.
આમાં બહુ જઈ લો.
175 દાડા ગાતો હું, 175 દાડા.
શું કરવું હોય ભાઈ, કરો બુકિંગ
બુકિંગ તો કરી નાખીએ, પણ પૈસા પૈસા
બજેટ શું હોય?
પેમેન્ટ બોલો.
બજેટ
બજેટ બજેટ
બજેટ તો જુઓ, હું 75,000 ની લેતો જ નહીં.
હેડો હેડો,
ના, પણ લેવાની કિંમત તો કેવો દો મને.
બેહો સરપંચ બેહો.
લેવાની કિંમત તો કેવો દો પેલા.
એટલે 75,000 નહીં લેતા એમ કે
પણ તમે ત્યાં લેવું રાખ્યું નહીં કે બોલે એવું રાખ્યું નહીં?
75,000, 50,000 ચાલશે. બેહો, પણ હજુ મેં લઈ લીધા પૈસા, તમારા જોડે લઈ લીધા પૈસા.
સરપંચ ના હાલવાના, મારે હાલવાના.
50,000 એટલી બધી કિંમત તો કલાકાર નહીં હોય.
તો તમે કયો તા નડો.
સરપંચ બોલો.
1000 રૂપિયા આલજો.
તે સરપંચજી હજાર નહીં પોવાય,
1000 રૂપિયામાં તો નહીં પોહાયું.
ચમ નહીં
500 ચાલી.
500 રાખો
1000માં નહીં પોહાય. 500 રૂપિયા?
તો જેટલા લેવા હતા
તો કેટલા લેવા હતા તમારે?
500 રૂપિયા તો મારે માઇક નહીં ના આવે.
ચાલો ચાલો,
પણ તમે શાંતિ રાખો, બધું કરીએ હી. 500 રૂપિયા તમને લેવાના ખબર હે?
હા,
તમને લેવા.
મારે અહીંયા આવું એટલે ભાડું 500 રૂપિયા થાય એક દાડાના.
એ અમે તો ભાડાના ચાલશું. આવો તો આવો ને કઈ.
અમે તો પાળાના ચાલશું.
વાત સાચી.
કલાકારની આબરૂ કાઢી, કલાકાર ડોહાય તો કલાકાર
જો 10 રૂપિયા ભાડું થાય.
10 રૂપિયા ભાડું થાય.
હા, હે ના બોલો, તમારે 200 રૂપિયા ગાવાની મજૂરી.
એટલે પાડામાં ચા આવવાનું હોય. બે ગાડી લઈને આવવાનું, તમે ગાડી લઈને નીકળજો ને.
ગાડી
આ ગાડા
અરે હેડી ના તો રહી, હેડી
નહીં આવે ભાઈ, ગાડી નહીં આવે.
આ ગાડા હોત તો કે અમે ધોળી થોડા આવ્યા કૂતરા કરડાવા.
હેડી. અરે હેડી ના તો રહીશ, હેડી નામ તમે કયો નહીં કરે, હેડી ના તો રહીશ. ના હોય તો 10 10 દાડા લુકડા અહીં લેતા હઈશ ને અહીંયા ને રહી.
તો છેલ્લા છેલ્લા સરપંચ
છેલ્લા
છેલ્લે 1100 રૂપિયા આલ દો ને, રાજી કરી દો.
1111 રૂપિયા બસ તારા.
બરોબર, Booking done.
શું કરું?
બરોબર જવા દો.
હું નહીં પાવું ઉપર પોર નવરાત્રી 500 માં જ ગાયો તો આમ તો કહેવાય નહીં. હા બરોબર, કમ્પ્લીટ કમ્પ્લીટ.
1111 રૂપિયા ફાઇનલ.
1111 રૂપિયા ફાઇનલ.
અને એકમના દાડે આવી જવાનું.
બરોબર.
એ ભલે ભલે.
પેલા નોરતા કયો ને.
પેલા નોરતે એકમના દાડે.
પેલા નોરતે એકમના દાડે હું હવે તમારું બધું કહી દઉં, શાંતિ રાખજો હો,
હા
હા,
હા બોલો,
કારણ કે મારે ભૂલ પડે ને અમે કે સરપંચ સાહેબ કેવું નામ કીધું તમારું?
હા બોલો બોલો. મારું હેમતાજી.
યમતાજી સરપંચ સાહેબ. અને તમે તો કમસે આયા હતા એક દાડો, ખબર મને.
હું જ આમને તમારા ઘરે લઈને આવ્યો.
લઈને જ આયા હેન
ડેલીકટ સાહેબ, તમારું નામ?
મમતાજી.
પમતાજી ડેલીકટના ગામમાં શુભ આરામ પ્રમાણે નવરાત્રીનો મહોત્સવ રાખેલો છે. તો મેહુલ આપણા બિસ્તરા પૂરતા તૈયાર કરી નાખ.
હા
નહીં
તમે બે જ જણા આવશો?
બે જ આવશો
એટલે રીતા મારો તો હું બોલાવું ને.
એવું એમ તો બરોબર.
હા,
તો બરોબર.
ના કે ના સુધી અમે 1111 રૂપિયા કીધા.
ઓએ રીતા મારો માઇક મેકી દે, માઇક મેકી દે, તું માઇક મેકી દે.
હેડો લે, આ તો હામું જોઈ રહ્યા તો
તૈયાર હું કમ્પ્લીટ બધું કરી જ નાખું તમ
કમ્પ્લેટ એટલે કમ્પ્લેટ હે, કમ્પ્લેટ હે ભાઈ સરપંચ.
કમ્પ્લેટ.
કમ્પ્લીટ 1111
તૈયાર, કમ્પ્લીટ તૈયાર બધું.
તો
રેડી ને?
અરે કમ્પ્લીટ કીધું તો ખરું.
એકમના દાડે.
ડન.
સારું, તો પેલા નોરતા આવી જજો.
પેલા
હારું જો
અમારું ગામનું નામ ખબર તમને?
નોરતે એકમના દાડે.
શું એટલે લોકડા ગામમાં આવવાનું હોય મને
ના, ગામનું નામ તો પૂછવું પડશે.
હા હા,
ખબર હે બધી. તમે જાઓ ને. હારું જાઓ, વળો વળો.
હાલો, જય માતાજી,
સારું, આવો બરોબર.
જય માતાજી.
હે જય માતાજી.
જય માતાજી,
એ જય માતા, જય માતા, જય માતા.
આવી રીતના જય માતાજી ના હોય સરપંચ સાહેબ, તમે તો ઉલાડી નાખો હો.
જય માતાજી ભાઈ.
જાઓ હાલો જાઓ.
એ આવજો.
એ આવજો. ડન થઈ ગયું.
હેલો.
આપણાને 700 રૂપિયા રોકડે રોકડા મળશે. આવો જય માતાજી મિત્રો, નવરાત્રી મહોત્સવ ભાગ 1 ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને બીજું જણાવવાનું કે અમારો બીજો ભાગ નવરાત્રી મહોત્સવ ટૂંક જ સમયમાં આવવાનો છે, તો અમારી channel Chetan Hanuman official like, comment, share અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.